નમસ્કાર મિત્રો તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર વાગરા પોલીસે વિવિધ ગામના આગેવાનો સાથે બેઠક યોજી ચોર ટોટકી અંગે વાયરલ થઈ રહેલા મેસેજથી સતર્ક રહેવા અપીલ કરવામાં આવી વાગરા ગ્રામ્ય વિસ્તારોમાં થોડા દિવસોથી તસ્કરો ચોરી કરવા આવતા હોવાની લોક ચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે જેથી અમુક ગામોમાં લોકો રાત્રિએ જાગી ચોકીદારી પણ કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે વાગરા પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા ચોર ટોટકી અંગેના મેસેજથી સતર્ક રહેવા અને કાયદો હાથમાં ન લેવા વિવિધ ગામોના આગેવાનો અને સરપંચ સાથે બેઠક યોજીને અપીલ કરવામાં આવી હતી હાલમાં સોશિયલ મીડિયા પર ચોર અંગેના મેસેજ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે જેમાં વિવિધ ગામોમાં ચોર ટોટકી ટાટકી જીવલેણ હુમલો કરી ચોરીને અંજામ આપે છે જેના પગલે ગ્રામજનોમાં રિસ્તનો ફફડાટ ફેલાયો છે ત્યારે કેટલીક જગ્યાએ ગ્રામજનો દ્વારા ગામમાં આવતા અજાણ્યા લોકો પર હુમલા કરી કાયદો હાથમાં લેવામાં આવતો હોવાની ઘટનાઓ પણ સામે આવી હતી વાગરાના ગ્રામ્ય વિસ્તારમાં પણ તસ્કરોની અફવાઓથી દૂર રહેવા વાગરા પોલીસે જાહેર જનતાને અપીલ કરી વાગરા પંથકમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને સુલેહ શાંતિનો ભંગ ન થાય તે ઉદ્દેશથી તકેદારીના ભાગરૂપે વાગરા પોલીસ પોલીસ સ્ટેશન યોજાઈ હતી કે કોઈ પણ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો અને કાયદો હાથમાં ન લેવા અપીલ કરવામાં આવી હતી ભરૂચ જિલ્લામાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા મેસેજના કારણે વિવિધ ગામના લોકો રાત્રિમાં પણ ઉજાગરા કરી રહ્યા છે અને ગામમાં આવતા અજાણ્યા લોકોને માર મારવામાં આવતો હોવાના બનાવ પ્રકાશમાં આવ્યા છે ગતરોજ વાલિયા ખાતે નોકરી જઈ રહેલા યુવાનને ચોર સમજીને લોકોએ માર માર્યો હતો ત્યારે આવા બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ગામના આગેવાનો અને સરપંચોને જણાવવામાં આવ્યું છે ઉક્ત બેઠકમાં વાગરા વિલાયત અરગામા સલાદરા રહાડ પહાજ મુલેર સાચણ કલમ પીપલિયા ખંટાલી ખંડાલી સહિતના ગામોના આગેવાનો તેમજ સરપંચો હાજર રહ્યા હતા રિપોર્ટર અવિ સૈયદ સમયથી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે આવેલા છે ત્યાં એક અફવા ફેલાયેલી છે કે કોઈ માણસો ચોરી કરવા આવે છે અને ચોરી કરી આમ જનતાને માર મારે છે વાગરા પોલીસ દ્વારા જણાવો જણાવું છું કે આવો કોઈ બનાવ બનેલ નથી તેમજ આ તદ્દન ખોટી અફવા છે અને માણસો પોતે પોતાનું સુરા રક્ષણ કરવા હથિયારને બહાર ઓળખવા ફરે તમામને નવાયું છે કે આવી કોઈ અફઆઈઆરથી દોરાવું ગેરમાર્ગે દોરાવું નહીં અને આવા કોઈ ડેપન લાઈન જાહેરમાં કરવું નહીં કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો અને ખાસ સોશિયલ મીડિયા ઉપર આવી ખોટી અફવા ફેલાતી હોય તો તેની પણ અમને જાણ કરી હાલ પોલીસ દ્વારા આવી ખોટી અફવા ફેલાવનાર તેમજ આવી કે જાહેરમાં હથિયારના ફરનાર કાયદેસરની કાર્યવાહી હાથ